શાલ અને ફુલહારથી સન્માન કરશે.
સાહેબ, અવાજ જોજો.
તેવી જ રીતે આપણા ભૂમિપૂજકના દાતાશ્રી આશીષભાઈ ભાગ્યેશભાઈ પટેલ સમલાપુર, આશીષભાઈ ભાગ્યેશભાઈ સમલાપુર જો ઉપસ્થિત હોય તો તાત્કાલિક અહીંયા પધારે. બસ. આપણા બીજા મહેમાન શ્રી વિકે પટેલ ટૂંક સમયની અંદર આપણી વચ્ચે આવી રહ્યા છે.
દેવગોળના એક મુરબ્બી આપણી વચ્ચે ઉપસ્થિત છે, ઈશ્વરભાઈ પટેલ, ઉપપ્રમુખ શ્રી દેવગઢ સમાજ, સ્ટેજ ઉપર પોતાનું સ્થાન લેશે ઈશ્વરભાઈ પટેલ. ભૂમિપૂજકમાં શ્રી આશીષ કુમાર ભાગ્યેશભાઈ પટેલ સમલાપુર પ્રતિનિધિ તરીકે જ્યારે ભાગ્યેશભાઈ ઉપસ્થિત છે ત્યારે વિનંતી કરીશ પટેલ સુરેશભાઈ દવાભાઈ, કારોબારી સભ્યશ્રી શ્રી સુરેશભાઈ દવાભાઈ. મુખ્ય મહેમાનોમાં શ્રી વીકે પટેલ સાહેબ, કે જેનો આ સમાજને 27, 42, 12 ગોળ, કોઠા સમાજ, તમામ કડવા પાટીદાર સમાજને વીકે પટેલ સાહેબનું હર હંમેશ દાન મળતું રહ્યું છે. સાહેબને પણ આ ક્ષણે આપણે યાદ કરીએ છીએ અને આ સમાજ સાહેબનો પણ આભારી છે. સાહેબ અનુપસ્થિત છે પણ કાર્યક્રમની શુભેચ્છાઓ સાહેબે આપણને પાઠવી છે. ટૂંક સમયમાં બીજા એક કાર્યક્રમમાંથી કદાચ જો શક્ય હોય તો આપણી વચ્ચે સાહેબ ઉપસ્થિત થવાના છે. ત્યારબાદ શ્રી બિપિન કુમાર જેઠાલાલ પટેલ ફિંચોડ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો વિનંતી કરીશ પટેલ હરેશભાઈ પ્રભુદાસ, ઉપપ્રમુખ શ્રી 27 કડવા પાટીદાર સમાજ, જેઓ ફુલહાર અને શાલથી બિપિનભાઈનું સન્માન કરશે. શ્રી હરેશભાઈ. રમેશભાઈ કચરાભાઈ ફિંચોડ, જેઓ હાલ Surat રહે છે, જો ઉપસ્થિત હોય તો એ પણ સ્ટેજ ઉપર પોતાનું સ્થાન લેશે.
આજુબાજુ જે બહેનો ઊભી છે તે આગળ આવીને બેસી જાય, એમના માટે જગ્યા ખાલી જ છે.
સહયોગ કરીશું તો કાર્યક્રમને આપણે વધુ સુંદર બનાવી શકીશું. આપણી વચ્ચે ઉપસ્થિત છે રાઈબેન પ્રભુદાસ પટેલ કમાલપુર, આપણા પૂર્વ પ્રમુખ શ્રી, અને આ સમાજને જ્યારે પણ જરૂર હોય ત્યારે છેલ્લા 10-15 વર્ષથી આપણે સમાજના અહેવાલ અને પત્રિકામાં જો નજર કરીશું તો આપણને ખૂબ મોટું દાન જે પરિવાર તરફથી મળ્યું છે એવા આપણા પૂર્વ પ્રમુખ શ્રી જસુભાઈ પટેલના માતૃશ્રી જ્યારે સ્ટેજ ઉપર મહેમાન તરીકે ઉપસ્થિત છે ત્યારે વિનંતી કરીશ પટેલ અરુણાબેન રાકેશભાઈ, જેઓ ફુલહાર અને શાલથી માનું સ્વાગત અને સન્માન કરશે. અરુણાબેન.
આગળ બેસવાની સરસ મજાની વ્યવસ્થા કરેલી છે, તો મિત્રો, બહેનો, માતાઓ જરા સહયોગ કરશો, આગળ પોતાનું સ્થાન લેશો અને સહયોગી બનશો. ત્યારબાદ શ્રી વિજયભાઈ અમૃતભાઈ પટેલ ઓડા આપણી વચ્ચે ઉપસ્થિત છે. શ્રી મુકેશભાઈ અમીચંદભાઈ પટેલ, પ્રમુખ શ્રી બારગોળ પાટીદાર સમાજ આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો વિનંતી કરીશ પટેલ પ્રકાશભાઈ શામળભાઈ, પ્રકાશભાઈ શામળભાઈ કારોબારી સભ્ય શ્રી, કે જેઓ સાહેબનું ફુલહાર અને પટેલ ઈશ્વરભાઈ, ઉપપ્રમુખ શ્રી દેહગોળ સમાજ આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો વિનંતી કરીશ શ્રી પ્રશાંતભાઈ ગિરધરભાઈ પટેલ કમાલપુર, કારોબારી સભ્ય શ્રી, જો અનુપસ્થિત હોય તો પટેલ રાજેશ કુમાર. શ્રી કિરીટભાઈ ચીમનભાઈ પટેલ સદાતપુરા, કેસી પટેલ અનુપસ્થિત. શ્રી કિરીટભાઈ કચરાભાઈ પટેલ સાબલવાડ અનુપસ્થિત. શ્રી રમેશભાઈ વિઠ્ઠલભાઈ પટેલ ઉપસ્થિત છે, તો વિનંતી કરી શ્રી વિનોદભાઈ જસવંતભાઈ પટેલ ગણેશપુરા, ફુલહાર અને શાલથી સન્માન કરશે શ્રી વિનોદભાઈ. શ્રી અશોકભાઈ પરસોત્તમભાઈ પટેલ ફલાસણ, શ્રી અરવિંદભાઈ મોતીભાઈ પટેલ ફીચોડ અનુપસ્થિત.
બરોબર છે ભાઈ, નરિયો.
આ સન્માનોને આપણે તાળીઓથી વધાવીશું મિત્રો. ત્યારબાદ આપણી વચ્ચે ઉપસ્થિત છે શ્રી મિત મુકેશભાઈ પટેલ કમાલપુર, જે આપણા સમાજ માટે એમના પિતાશ્રી શ્રી મુકેશભાઈ આ સમાજને ખૂબ ઉપયોગી થયા અને આજે એમનો દીકરો એ મુકેશભાઈની રાહે છે.
ફ્રી છે.
ભલે પિતાની ગેરહાજરી છે, પિતા હૃદયસ્થ છે, છતાં પણ એ જવાબદારી એ દીકરા મિતે ઉપાડી છે. મિત પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો મિતનું પણ આપણે સ્વાગત અને સન્માન કરવા માંગીએ છીએ. તો વિનંતી કરીશ પટેલ હર્ષદભાઈ રણછોડભાઈ, ગામ પ્રમુખ શ્રી સાબલવાડ, જે મિતભાઈનું ફુલહાર અને શાલથી સન્માન કરશે શ્રી હર્ષદભાઈ. ત્યારબાદ શ્રી કૌશિકભાઈ ગિરધરભાઈ પટેલ સાબલવાડ, શ્રી કૌશિકભાઈ ગિરધરભાઈ પટેલ સાબલવાડ અનુપસ્થિત.
આમ એટલે તો આ એના માટે તો બોલાયા છે.
સમાજ એક વિશ્વાસ છે.
જેબી પટેલની ખૂબ લાંબા સમય સુધી આ સમાજમાં મંત્રી તરીકેની સેવાઓ રહી છે. સાહેબનું સન્માન થાય છે. આપણે તાળીઓથી આ સન્માનને વધાવીશું. શ્રી આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો એમનું પણ આપણે સન્માન કરવા માંગીએ છીએ. પટેલ સુરેશભાઈ બેચરભાઈ, ગામ પ્રમુખ શ્રી રતનપુર.
30 સેકન્ડ, 40 સેકન્ડ.
એમાં હું કારણ કહું.
જનકભાઈ મુળાભાઈ પટેલ કાવા. વિનંતી કરીશ પટેલ ગૌતમભાઈ અમૃતભાઈ, ગામ પ્રમુખ શ્રી ઓડા. ગૌતમભાઈ અમૃતભાઈ પટેલ ઓડા, ગામ પ્રમુખ શ્રી. જો અનુપસ્થિત હોય તો પટેલ ભગાભાઈ મણાભાઈ, ગામ પ્રમુખ શ્રી ફલાસણ. ભગાભાઈ મણાભાઈ પટેલ, ગામ પ્રમુખ શ્રી ફલાસણ.
એ બધા જઈએ.
ત્યારબાદ શ્રી કનુભાઈ શામળભાઈ પટેલ ગણેશપુરા.
મેં જોયો તો.
જો ઉપસ્થિત હોય તો સ્ટેજ ઉપર આવશે. શ્રી કનુભાઈ પટેલ મહેન્દ્રભાઈ નથુભાઈ, ગામ પ્રમુખ શ્રી ઉમેદપુરા. ત્યારબાદ શ્રી કાંતિભાઈ કરશનભાઈ પટેલ ઓડા. શ્રી કાંતિભાઈ કરશનભાઈ પટેલ ઓડા.
કાપી નાખો આ બધું બધું બતાવવાનું ના હોય.
હા, તો કોઈ નહીં, આ તો ખાલી ફોટા
મને હાલ દેજો બધા,
ત્યારબાદ શ્રી રાજુભાઈ શંકરભાઈ પટેલ પ્રતાપપુરા.
ફોટા મને હાલ દેજો,
ફોટા પેલા કોમલભાઈને આપી દઈશું.
મને નો દેજો.
વિનંતી કરીશ નટવરભાઈ પટેલ, ગામ પ્રમુખ શ્રી પ્રતાપપુરા. લક્ષ્મણદાસ ગણેશપુરા. તો વિનંતી કરીશ પટેલ ડાયાભાઈ શમળભાઈ, ગામ પ્રમુખ શ્રી કોડમ, ગામ પ્રમુખ શ્રી કોડમ.
સાહેબ, આ બાજુ જો, આ બાજુ જોજો સાહેબ. હા હા હા.
ત્યારબાદ શ્રી પ્રકાશ શ્રી જનકપુર, ગામ પ્રમુખ શ્રી જનકપુર. પટેલ મોહદપુરા, શ્રી જયંતિભાઈ મગનભાઈ પટેલ મોહદપુરા આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો વિનંતી કરીશ શ્રી ડીએમ પટેલ સાહેબ ફલાસણ, શ્રી ડીએમ પટેલ કમાલપુર, શ્રી ઈશ્વરભાઈ પ્રભુદાસ પટેલ કમાલપુર, એમનું ફુલહારથી આપણે સન્માન કરવા માંગીએ છીએ. તો વિનંતી કરીશ આપણી વચ્ચે વીકે પટેલ સાહેબ ઉપસ્થિત છે. આ સમાજને કહ્યો છે એવા વીકે પટેલ સાહેબ પાટીદાર સમાજના ભામાશા કહું તો ખોટું નહીં. નિજીવીડી ચેરમેન શ્રી વીકે પટેલ સાહેબ અને એમનો પરિવાર 27 સમાજ સિવાય કોઈ પણ પાટીદાર સમાજ ના આવા સમૂહ લગ્નોત્સવમાં હર હંમેશ એ પોતાનું દાન અને પોતાની લક્ષ્મીને શ્રી લક્ષ્મી કરતા રહ્યા છે. એવા વીકે પટેલ સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે. શ્રી કડવા પાટીદાર સમાજ વતીથી સાહેબ આપને આવકારું છું. શ્રી વીકે પટેલ સાહેબનું પણ આપણે ફુલહાર અને શાલથી સન્માન કરવા માંગીએ છીએ. તો વિનંતી કરીશ શ્રી જેઠાભાઈ પટેલ પ્રમુખ શ્રી, શ્રી જેઠાભાઈ પટેલ પટેલ સાહેબનો પરિવાર આપણને ખૂબ સહયોગી રહ્યો છે. તો વીકે પટેલ સાહેબ માટે આપણે સ્પેશિયલ તાળી પાડી અને સાહેબનું સન્માન કરીશું.
આપણા પ્રમુખ શ્રી જેઠાલાલ પટેલ દ્વારા સાહેબનું સન્માન થયું. ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યારબાદ માંગીએ છીએ તો વિનંતી કરીશ રાજુભાઈ પટેલ રતનપુર, ફુલહાર અને શાલથી સાહેબનું સન્માન કરશો શ્રી રાજુભાઈ. ત્યારબાદ શ્રી નરેશભાઈ જયંતિભાઈ પટેલ કમાલપુર, શ્રી નરેશભાઈ જયંતિભાઈ પટેલ કમાલપુર, નરેશભાઈનું આપણે સન્માન કરવા માંગીએ છીએ. તો વિનંતી કરીશ પટેલ પ્રકાશભાઈ મણાભાઈ, ગામ પ્રમુખ શ્રી વેરાવળ. પ્રકાશભાઈ મણાભાઈ, ગામ પ્રમુખ શ્રી વેરાવળ. અનુપસ્થિત હોય તો ચંદુભાઈ ચતુરભાઈ વેરાબર અનુપસ્થિત. ત્યારબાદ શ્રી અલ્પેશભાઈ મોહનભાઈ ખાસકી. ત્યારબાદ શ્રી રાજેશભાઈ શંકરભાઈ પટેલ જનકપુર, શ્રી રાજેશભાઈ શંકરભાઈ જનકપુર આપણી વચ્ચે ઉપસ્થિત છે. ત્યારબાદ શ્રી રમેશભાઈ ધુળાભાઈ કાવા, આરડી પટેલ કાવા આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો વિનંતી કરીશ પટેલ વિઠ્ઠલભાઈ કોદરભાઈ ફીચોડ. જો અનુપસ્થિત હોય તો વિનંતી કરીશ પટેલ ઈશ્વરભાઈ લખાભાઈ ગુલાબપુરા, પટેલ ઈશ્વરભાઈ લખાભાઈ ગુલાબપુરા.
મારો પરિવાર આવ્યો છે ને ભાઈ.
જો અનુપસ્થિત હોય તો પટેલ કોદરભાઈ ગોપાલભાઈ પ્રતાપપુરા. તો વિનંતી કરીશ કોમલભાઈ પટેલ, ડોક્ટર વિકાસ લીંબચિયા ઈડર. ત્યારબાદ શ્રી નારાયણભાઈ, ત્યારબાદ પટેલ કંદર્પ બાબુભાઈ પટેલ ફીચોડ, કંદર્પભાઈ ફીચોડ.
શ્રી સંકેત કુમાર રવજીભાઈ રતનપુર, સંકેત કુમાર રવજીભાઈ રતનપુર. તો વિનંતી કરીશ ભાગ્યેશભાઈ પટેલ સમલાપુર, ભાગ્યેશભાઈ પટેલ સમલાપુર.
હેડો નજીકમાં બેહો.
ત્યારબાદ શ્રી વિઠ્ઠલભાઈ ડાયાભાઈ રતનપુર, શ્રી વિઠ્ઠલભાઈ ડાયાભાઈ પટેલ રતનપુર. ત્યારબાદ શ્રી શૈલેષભાઈ નથુભાઈ પટેલ સમલાપુર, શ્રી શૈલેષભાઈ પટેલ સમલાપુર. શંકરભાઈ પ્રતાપપુરા આજીવન દાતા શ્રી આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો વિનંતી કરીશ શ્રી કોદરભાઈ ગોપાલભાઈ પ્રતાપપુરા, પોતાના જ ગામના વડીલ શ્રી દ્વારા મહેન્દ્રભાઈનું સન્માન થઈ રહ્યું છે, આજીવન દાતાશ્રી. ત્યારબાદ શ્રી લાલજીભાઈ બેચરભાઈ ઉમેદપુરા, શ્રી લાલજીભાઈ બેચરભાઈ ઉમેદપુરા. ચિંતા કરતા હોય તો આપણું એક ફરજ બને છે કે આવા પ્રમુખશ્રીનું આપણે સન્માન કરવા માંગીએ છીએ. એમના દીકરા અશ્વિનભાઈ પટેલ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો આપણે ફુલહાર અને શાલથી સન્માન કરીશું. પટેલ જેઠાલાલ વેણીરામ, પ્રમુખ શ્રી 27 કડવા પાટીદાર સમાજને વિનંતી કરીશ કે અશ્વિનભાઈનું સન્માન કરી. આ વિશિષ્ટ સન્માન છે. આ વિશિષ્ટ સન્માનને આપણે ખૂબ તાળીઓથી વધાવીશું. આપણે મોમેન્ટ આપીને સન્માન કરવા માંગીએ છીએ. તો વિનંતી કરીશ પટેલ ભરતભાઈ શાણાભાઈ, ભરતભાઈ શાણાભાઈ પોતાના હસ્તે મોમેન્ટ અર્પણ કરી અને અશ્વિનભાઈનું સન્માન કરશે શ્રી ભરતભાઈ. ખૂબ તાળીઓથી આ સન્માનને વધાવીશું મિત્રો. પાયાના વ્યક્તિઓએ ખૂબ મહેનત કરી છે અને આ મુકામ પર આપણે પહોંચ્યા છીએ. પટેલ અશોકભાઈ રામાભાઈ, પટેલ અશોકભાઈ રામાભાઈ અનુપસ્થિત હોય તો રાજુભાઈ, એ પૂર્વ મંત્રી નહીં પણ અભૂતપૂર્વ મંત્રી છે એમ કહીશું, કારણ કે આજે પણ એમની સેવાઓ આ સમાજ માટે સતત ચાલુ રહી છે. આટલી ઉંમરે આ રીતે આટલા ખંતથી અને આટલા પોતાના તાદાત્મ્ય સમાજ સાથે જોડાઈને આવી સેવાઓ કરવી એ કામ ખૂબ અઘરું છે.
ત્યાર પછી માં ઉમિયાની કૃપાથી આ લગ્ન કરાવવાની, દીકરીઓના લગ્ન કરાવવાની જે આપણે પરંપરા શરૂ કરી એમાં આપણે ક્યારે પાછું વળીને જોયું નથી. અને મારા ધ્યાન ઉપર છે એ પ્રમાણે લગભગ 2500 કરતા વધારે દીકરીઓ બાપ વિગરની, બાપ વિનાની 2500 કરતા વધારે દીકરીઓનું કરિયાવર કરી લગ્ન પછી પણ એ દીકરીઓના જીવનની જવાબદારી એ આપશ્રીએ ઉઠાવી છે. કન્યાદાન મહાદાનના મંત્રને આપે સાચા અર્થમાં ચરિતાર્થ કર્યો છે. હજારો દીકરીઓના પાલક પિતા એટલે સવાણી સાહેબ. એવા સવાણી સાહેબ આજે આપણા 27 કડવા પાટીદાર સમાજ વચ્ચે ઉપસ્થિત છે, ત્યારે સાહેબને વિનંતી કરીશ કે આજના આ પ્રસંગને અનુરૂપ અમારા સમાજને ઉદ્બોધન કરશો. સાહેબ શ્રી, શાંતિ જાળવી રાખશો.
એ ભાઈ ખોટા આવે ના મળે રમણલાલ, રમણલાલ ના મળે.
Shreeji jewellers Mohanpura imitation jewellery એ આપણા સમાજનું છે, એટલે સમાજના લોકો વધુમાં વધુ એનો લાભ લે એવી વિનંતી. હવે સમર્થ ગ્રુપ વિસનગરનું સન્માન થઈ રહ્યું છે શ્રી જેઠાલાલ પટેલ પ્રમુખ શ્રી દ્વારા. હવે ત્યારબાદ આભાર વિધિ માટે 50,000 રૂપિયા 36માં સમૂહ લગ્ન માટે આપણને દાન પ્રાપ્ત થયેલ છે. જયંતિભાઈ ડાયા.
અરે ભાઈ, આ સમાજ છે, સમૂહ લગ્ન છે તો સમાજ છે. એના લીધે આપણે એક એક આયોજક મૂકીએ છીએ કે ભાઈ આને પ્રમુખ બનાવવાના. બાકી એ ના હોય ને તો સમાજ ખોવાઈ જશે, ક્યાંય કશું રહેવાનું નથી. બરાબર? એટલા માટે આપણે આપણા આયોજકના હાથ મજબૂત કરવા, આપણે જે કોઈ મૂકીએ છીએ એના આપણા માંથી જ આપણે એને પ્રમુખ બનાવીએ છીએ કે મંત્રી કે જે કોઈ હોદ્દો આપીએ છીએ એની પાસે આપણે છીએ એવું એને લાગવું જોઈએ. એ રીતનો આપણો વર્તાવ એની જોડે હોવો જોઈએ, તો જ આ સમાજનું આપણે કંઈ કામ કરી શકીશું. એ સિવાય બીજું કશું નહીં. ચલો, આભાર વિધિ કરું. સમારંભ અધ્યક્ષ શ્રી ભીખાભાઈ પુંજાભાઈ પટેલ ગુલાબપુરા, લગ્ન સમારંભ ઉદ્ઘાટક શ્રી બીડી પટેલ સાહેબ પેપલ્લા, અમારા અણમોલ અવસરના મોગેરા મહેમાન શ્રી મહેશભાઈ સવાણી સાહેબ, આપ શ્રી અમારા સમાજમાં પધારી હું આપનો આભાર માનું છું. શ્રી વોરા સાહેબ, વોરા સાહેબ માટે તો કશું કહેવાનું આવતું જ નથી, એમના માટે બીજો કોઈ પર્યાય શબ્દ જ નથી. એટલે સાહેબ, આપ શ્રીનો પણ ખૂબ ખૂબ આભાર. દીપ પ્રાગટ્યના કરશનદાસ ચાંદીદાસ પટેલ ઉંડણી, એમનો ખૂબ ખૂબ ભૂમિપૂજક આશીષ કુમાર ભાગેશભાઈ પટેલ, એમનો પણ આભાર. વીકે પટેલ સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. એ સિવાય ડાયસ ઉપર બિરાજમાન સર્વેને હું મારા સમાજ વતીથી નતમસ્તક વંદન કરી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાહેબ, સમયની મુશ્કેલી છે એટલે દરેકનું નામ દઈ શકતો નથી, પણ અમારો આભાર સ્વીકારી અને મા ઉમિયાને પ્રાર્થના કરજો કે અમારો સમાજ ઉત્તરોત્તર પ્રગતિ કરે અને સમાજના મિત્રો, વડીલો, બહેનો, ભાઈઓ, દીકરીઓ દરેકને નમ્ર અરજ. સાહેબ સવાણી સાહેબે કીધું એમ આપણે ખોટા ખર્ચા ઘટાડીશું અને સમાજને જેટલું બને એટલું મદદરૂપ થઈશું. એ બદલ આપ સર્વેની લાગણીને હું માન આપી મારું વક્તવ્ય પૂરું કરું છું. સર્વેનો આભાર.
ખૂબ ખૂબ ધન્યવાદ. સવાણી સાહેબ તરફથી દરેક દીકરીને 5100 રૂપિયા એ દાનમાં મળેલ છે. સવાણી સાહેબ તરફથી આજે જે દીકરીઓના લગ્ન થઈ રહ્યા છે એ તમામ દીકરીઓને 5100 રૂપિયા સાહેબ તરફથી દાનમાં મળે છે. ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ. ત્યારબાદ પટેલ વિઠ્ઠલભાઈ ડાયાભાઈ વેરાબર. પટેલ વિઠ્ઠલભાઈ ડાયાભાઈ વેરાબર તરફથી આપણને 36માં સમૂહ લગ્નમાં જે દીકરીઓના લગ્ન થઈ રહ્યા છે એના ત્યાં સંતાન તરીકે પ્રથમવાર જો દીકરી જન્મે તો એ દીકરી માટે દરેક દીકરી.